નમસ્કાર, નવજીવન વતી તમામ દર્શકોને દિવાળીની શુભેચ્છા. આજે જે વાત કરવાની છે એ રાજુ કરપડા વિશેની વાત છે અને તેમને જે જેલમાં લઈ ગયા અને તે જેલ પ્રોસેસ શું હતી તે વિશે વરિષ્ઠ પત્રકાર prashant dayal સાથે ચર્ચા કરવાની છે. સૌ દર્શકોને ખ્યાલ હશે, 12 ઓક્ટોબરે બોટાદમાં ખેડૂત મહાપંચાયત ભરાવી હતી અને ત્યાં આપ નેતાઓ અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું. તે પછી રાજુ કરપડા, પ્રવીણ રામની ધરપકડ થઈ, તેમને જેલમાં જવાનું થયું. આ તમામ વિષય અંગે અને રાજુ કરપડાના થોડા જીવનના પાસા વિશે પ્રશાંતભાઈ સાથે વાત કરવાની છે. પ્રશાંતભાઈ, શું છે આ જેલમાં લઈ ગયા હશે એની પ્રોસેસ અને થોડું રાજુ કરપડાનું જે બેકગ્રાઉન્ડ છે, પૃષ્ઠભૂમિ છે તે વિશે?
પહેલાં વાત કરીએ કે રાજુ કરપડાની કુંડળીમાં જે જેલ યોગ હતો એ હવે જેલ યોગ શરૂ થઈ ગયો છે.
હા,
12મી ઓક્ટોબરના રોજ જે બોટાદના હળદળ ગામમાં મહાપંચાયત યોજવાની હતી, એટલા માટે કે ખેડૂતોને અન્યાય થઈ રહ્યો છે એવું રાજુ કરપડાને લાગે છે, કારણ કે એક કરદાનો ભાવને લઈને આખો પ્રશ્ન નિર્માણ થયો હતો. ખેડૂતોના પ્રશ્નને રાજુ કરપડા વધારે સારી રીતના એટલા માટે સમજી શકે છે કે એ મૂળી પાસેના ગામમાંથી આવે છે, એમનો પોતે ખેડૂત છે, પોતે ખેડૂત છે, સંયુક્ત કુટુંબમાં રહે છે, બે ભાઈઓ છે, મમ્મી પપ્પા છે, લગ્ન થયેલા છે, એના બે બાળકો છે.
પોતે ખેડૂત છે, હમ હમ
પણ બાળકોના શિક્ષણ માટે છેલ્લા લાંબા સમયથી રાજુ કરપડા એ રહેવાનું સુરેન્દ્રનગર પસંદ કર્યું છે.
હમ
પોતાના બે બાળકો છે અને ભાઈઓના બે બાળકો છે, એની સાથે એમનો પરિવાર સુરેન્દ્રનગરમાં રહે છે. માતા પિતા અને ભાઈઓ ગામમાં ખેતી કરે છે.
હમ
રાજુ કરપડાની પહેલાં આપણે જોઈએ કે આજે રાજુ કરપડાને બધા લોકો ઓળખે છે, સૌરાષ્ટ્રમાં ઓળખતા હતા, પણ શહેરી વિસ્તાર માટે આ નામ નવું હતું.
હમ
રાજુ કરપડાએ LLB સુધીનો અભ્યાસ કરેલો છે, એટલે કાયદાના સ્નાતક છે, કાયદાને સમજે છે, કાયદાને કારણે એમને અધિકારોની ખબર પડી.
હમ હા, એટલે હમ હમ
2018ની અંદર દરેક વખતે ખેડૂત શું કરે છે કે પાક વીમો લે છે, પણ જ્યારે આફત આવે, કુદરતી આફત આવે અને વીમાની રકમ ચૂકવવાની વાત આવે ત્યારે વીમા કંપનીઓ પછી દગડાઈ કરતી હોય છે અને પૈસા ચૂકવતી નથી.
હમ હમ
2018ની અંદર આ જે વીમા કંપનીઓ પાક વીમો નહોતી આપતી એની સામે ફરિયાદ કરવાની, પોલીસ ફરિયાદ કરવાની શરૂઆત રાજુ કરપડાએ કરી અને ખેડૂતોના નેતા તરીકે એ 18માં બહાર આવે છે.
હમ હમ
2021ની અંદર એ આમ આદમી પાર્ટીમાં જોડાય છે, એટલે એમની સફર, પહેલી સફર જે છે રાજકીય પક્ષમાં આવવાની એ 2021થી શરૂ થઈ.
હમ
2022માં એ ચોટીલાથી ચૂંટણી લડે છે, જોકે ચૂંટણી હારે છે, પરંતુ કોંગ્રેસના ઉમેદવાર કરતાં વધુ મત રાજુ કરપડાને મળ્યા હતા.
હમ હમ
પછી એ સફર આગળ વધે છે અને છેલ્લે હવે એમને જેલયોગ આવ્યો છે.
હમ હમ હમ
તો જેલની એક પ્રોસિજર સમજાવી દઉં કે રાજુ કરપડા જે દિવસે હળદરમાં 12 ઓક્ટોબરે ઘટના ઘટી ત્યારે રાજુ કરપડા અને પ્રવિણ રામ ત્યાંથી નીકળી ગયા હતા. સલાહ કદાચ એવી પણ હશે કે કાયદાકીય કોઈ રાહત મળતી હોય આગોતરા જામીનની કે એવી, પણ એવું શક્ય ન બન્યું, માટે એમણે અમદાવાદની અંદર એ હાજર થવા આવ્યા અને પોલીસે એમને પકડી લીધા. અનશન કરવાના હતા. 4 દિવસના બોટાદ પોલીસે રિમાન્ડ લીધા અને રિમાન્ડ પછી એમને 20 તારીખે 20 ઓક્ટોબરના રોજ એમને લઈ જવામાં આવે છે ભાવનગરની જિલ્લા જેલમાં. દર્શકોને એ પણ કહી દઈએ કે જેલ કેટલા પ્રકારની હોય છે. દર્શકને બધી જેલ સરખી જ લાગે છે, પણ જેલના 3 પ્રકાર છે. એક સબજેલ છે, જ્યાં નાનો વિસ્તાર છે, નાનો જિલ્લો છે ત્યાં સબજેલ છે. મોટો જિલ્લો છે ત્યાં આગળ જિલ્લા જેલ છે, જેને ડિસ્ટ્રિક્ટ જેલ તરીકે ઓળખવામાં આવે છે. અને અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટમાં સેન્ટ્રલ જેલ આવેલી છે. અમને ડિસ્ટ્રિક્ટ જેલ ભાવનગરમાં લઈ જવામાં આવ્યા ગઈકાલે. હવે જેલની પ્રક્રિયા એવી છે કે જ્યારે કોર્ટના ઓર્ડરથી વોરંટ હોય, કારણ કે કોર્ટે એવું કીધું કે હવે એમને હું જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો હુકમ કરું છું, એટલે પોલીસ એ વોરંટ લઈને એમને ગઈકાલે ભાવનગર જેલમાં લઈ ગઈ. ત્યાં આગળ સૌથી પહેલાં એમની એન્ટ્રી થાય છે, એક રજિસ્ટર હોય છે, એ રજિસ્ટરમાં એન્ટ્રી થાય એટલે પોલીસ પાસેથી કસ્ટડી મેળવે છે. એના પછી ઝડતી રૂમ આવે છે. ઝડતી રૂમમાં નિયમ પ્રમાણે બધા જ કેદીને એક અલગ રૂમ છે, ત્યાં બધા જ કપડાં કાઢી પોલીસ, જેલ પોલીસ તપાસતી હોય છે. એ તપાસવા પાછળનું કારણ એવું છે કે બહારથી જે આવી રહ્યો છે કેદી, એને કોઈ પ્રતિબંધિત વસ્તુ એ પોતાની સાથે લાવ્યો છે કે નહીં, એનું શરીરમાં આના કોઈ ભાગમાં સંતાડી છે કે નહીં, એની તપાસ થાય છે, એટલે કપડાં કાઢવામાં આવે છે. અને બીજું કારણ એવું છે કે પોલીસ કસ્ટડીમાંથી માણસ જ્યારે આવે છે ત્યારે માની લો કે પોલીસે એક આરોપીને ફટકાર્યો હોય કાયદાની વિરુદ્ધ જઈને, તો એના શરીર ઉપર કોઈ મારના નિશાન કે એવું હોય તો આવા કિસ્સાની અંદર જેલ ઓથોરિટી એ કેદીને પાછો સોંપી દે છે કે ભાઈ તમે આને મારીને લાવ્યા છો, આની સ્થિતિ સારી નથી એટલે અમે કસ્ટડી નહીં લઈએ, એમ કહીને જેલને એ અધિકાર છે કે એ કેદીની કસ્ટડી પાછી સોંપે. એટલે રાજુ કરપડા અને પ્રવીણ રામને આ પ્રોસિજરમાંથી પસાર થવું પડ્યું હશે. એમના પણ કપડાં કાઢી એમની ઝડતી થઈ હશે. ત્યાર પછી એમના ચહેરા નિશાન પત્રક બને, એટલે શરીર ઉપર ક્યાં તલ છે, ક્યાં વાગ્યાનું નિશાન છે, એવું એક ચહેરા નિશાન પત્રક ભરવામાં આવે અને પછી એમને કેદી નંબર ફાળવવામાં આવે. આમને અંડર ટ્રાયલ કેદી કહેવાય, કારણ કે હજી એમને સજા થઈ નથી. એમને જે નંબર ફાળવવામાં આવ્યો છે કેદી નંબર, તો રાજુ કરપડાને જે કેદી નંબર ફાળવવામાં આવ્યો છે 2693 છે અને પ્રવીણ રામને જે નંબર ફાળવવામાં આવ્યો છે કેદી નંબર એ 2695 છે. આમ એમના કેદી નંબર પડી ચૂક્યા છે. પછી એમને આગળની પ્રોસિજરમાં જતાં પહેલાં જેલના નિયમ પ્રમાણે જમીન ઉપર સૂવા માટેનું એક બ્લેન્કેટ આપવામાં આવે.
અચ્છા.
એ બ્લેન્કેટની સાથે ખાદી જેવા કપડાની એક ચાદર આપવામાં આવે ઓઢવા માટે, અને એક થાળી અને એક વાટકો આ દરેક કાચા કામના કેદીને જેલમાં જ્યારે એન્ટ્રી થાય ત્યારે આપવામાં આવે, જે એમને અપાઈ ચૂકી છે. ત્યાર પછી એમને જ્યાં રાખવામાં આવે એને આફ્ટર બેરેક કહેવાય. એટલે ગઈકાલે એમને આફ્ટર બેરેકમાં મૂકવામાં આવ્યા હશે. આફ્ટર બેરેકમાં મૂક્યા પછી બીજા દિવસે મોટી જેલ હોય તો એસપી હોય છે, નાની જેલો હોય એટલે જિલ્લા જેલ છે એટલે સિનિયર જેલર જે હશે એ સિનિયર જેલર એ ચહેરા નિશાન પત્રક મેચ કરે છે કે રાત જે કેદીની એન્ટ્રી થઈ, તમે જે પ્રોસિજર કરી એ બરાબર છે કે નહીં, એને સર્ટિફાઈડ કરવાનું હોય છે. એટલે અત્યારે પ્રવિણ રામ છે કે રાજુ કરપડા છે, એમની સાથે બીજા જે કેદીઓ આવ્યા, હવે કેદીઓ એટલા માટે શબ્દ પ્રયોગ કરું છું, હવે આરોપી નથી, હવે કેદી છે અને એમના નંબર પડી ગયા છે. એ બધાને હવે આફ્ટર બેરેકમાં મૂકવામાં આવ્યા છે. એક બે દિવસ એમને આફ્ટર બેરેકમાં રાખવામાં આવે અને પછી એમને પરમનન્ટ બેરેક અંડર ટ્રાયલમાં એમને મૂકવામાં આવશે બેરેકમાં. તો આ પ્રોસિજર ગઈકાલે ભાવનગર જેલમાં થઈ છે.
પણ આ રાજુ કરપડા તો પોલિટિકલ નેતા છે, તો એમને જેલમાં કંઈ અલગ ત્યાં મળી શકે કે વાંચવાની સુવિધા, કાં તો આ તમે કીધું એમ કે બ્લેન્કેટ છે તો એક બે બ્લેન્કેટ, એવું કશુંક વિશેષ સુવિધા મળી શકે?
ના, એવું કોઈ હોતું નથી. જ્યારે આપણે આઝાદીની આપણી પાસે જે જેલો છે, મૂળ જેલનો કન્સેપ્ટ જેલ હોવી જોઈએ એવું તો આપણે ત્યાં અંગ્રેજો લાવ્યા, અને અંગ્રેજો જ્યારે ભારત પર શાસન કરતા હતા, રાજ કરતા હતા, ત્યારે ગુજરાતમાં એક જ જેલ એમણે બનાવી 1895માં, એ સાબરમતી જેલ છે. એ જેલની અંદર એવી એક પ્રથા હતી કે તમે કોઈ ગુનો કર્યો છે તો એ કેદીને અલગ ધોરણો આપવામાં આવતા હતા, માપદંડો અલગ હતા. અને એક રાજદ્વારી કેદી છે તો રાજદ્વારી કેદીને અલગ વ્યવસ્થા હતી, પણ હવે તો એવું રહ્યું નથી. હવે જે બીજા કેદીને જેટલી સગવડ મળે એ બધી જ રાજુ કરપડાને કે પ્રવીણ રામને મળશે. એટલે પુસ્તક વાંચવાવાળું તું જે કહે છે તો મોટાભાગની જેલોમાં લાઇબ્રેરી હોય છે. હવે જેલનું નામ બદલાયું છે, જો કે જેલ ઓથોરિટીનો વ્યવહાર નથી બદલાયો. હવે એનું નામ થઈ ગયું છે સુધારણા કેન્દ્ર. એટલે તમે અહીંયા કોઈને સજા કરવા માટે નથી લાવતા, તમે એને સુધારવા માટે લાવો છો. એટલે આ બધી બાબતો જે હોય છે, સામાન્ય કેદીને મળતી સગવડ હોય છે, એ બધી જ એમને મળશે. એટલે એમને કોઈ અલગ ટ્રીટમેન્ટ મળશે ત્યાં, મોટા માણસ છે એટલે એવું હોતું નથી.
હવે બીજું કે આપણે રાજુ કરપડાના જીવન પર આવીએ તો ખેડૂત માટેનો અવાજ આમ બને, પણ આ જે એગ્રેશન છે એ છે ગોપાલ ઈટાલિયા છે, એ એગ્રેશન બહુ લાવી શકે અને આ આટલી મોટી સામે સરકાર છે એની સામે એ લોકો લડત આપી રહ્યા છે, તો એ કંઈ વિશેષ છે એમનામાં? કાયદાનો અભ્યાસ બી કર્યો છે એમણે, ખેડૂત બંને LLB થયા છે.
બંને LLB થયેલા છે. એટલે આમ જોવા જાવ તો આ તરફ જુઓ તો જિગ્નેશ પણ LLB છે.
જિગ્નેશ LLB થયેલા છે. તો આ જે એગ્રેશન છે, ખેડૂત પ્રત્યેની નિસ્બત છે, આ આટલા મોટા સત્તા સામે ટકરાય એવા તમે નેતાઓ અગાઉ જોયા હોય તો એની થોડી વાત, અને આમનામાં શું વિશેષતા છે જે એગ્રેશન બાબતે છે?
નહીં, એટલે બે વસ્તુ છે. એક તો અત્યારે એ જુવાન છે,
યંગ છે એટલે
ગરમ લોહી છે, એટલે સ્વાભાવિક છે કે ગુસ્સો બહુ જલ્દી આવે. બીજી વાત એવી છે કે તમે યુવાન છો, તમારી રાજકીય કારકિર્દી નાની છે, એટલે તમે સાફ સુથરા છો કે તમારા ઉપર આંગળી મૂકી શકાય એવી કોઈ ઘટના હજી ઘટી નથી. એટલે પ્રમાણિકતા અને યુવાની આ બંનેનું મિક્સચર જ્યારે થાય ત્યારે સ્વાભાવિક છે કે આ ગુસ્સો આવે. સવાલ એવો છે કે જે રીતના 30-35 વર્ષથી એક જ પાર્ટીનું શાસન છે, એટલે આ પાર્ટી દ્વારા તમને પ્રલોભન પણ આપવામાં આવે, તમને એવું પણ લાગે કે તમે જે પાર્ટીમાં છો ત્યાં એનું ભવિષ્ય તમને ન દેખાતું હોય, પણ છતાં તમે ખેડૂતોનો અવાજ બનો અને તમને જે લોકપ્રિયતા મળે, કારણ કે અત્યારે લાંબા સમયના શાસન પછી લોકો ડરેલા હોય શાસક પક્ષથી, અને શાસક પક્ષના ઇશારે પછી પોલીસ પણ કામ કરતી હોય, વહીવટી તંત્ર પણ કામ કરતું હોય, એ સ્થિતિમાં આ પ્રકારે લડવું મુશ્કેલ કામ છે. પણ છતાં યુવાન માણસો છે જે લડે છે.
પણ એક વખત તમે સરકારની રડારમાં આવ્યા, પછી તમારા પર ગુનો નોંધાય, પછી એ રાજકીય કારકિર્દી તમારે આગળ ધપાવવી હોય તો એ કેટલું મુશ્કેલ બને, કાં તો એમને લાભ થાય એમ?
બે વસ્તુ છે. જ્યાં સુધી તમે કોઈ ધંધો નથી કરતા ને તો સરકાર તમને અલગ અલગ રીતે દબાવી શકે. આપણે વાત કરી કે રાજુ કરપડા ખેતી કરે છે, પણ માની લો કે રાજુ કરપડાની કોઈ 400-500 કરોડની ફેક્ટરી હોત તો રાજુ કરપડા ન લડી શક્યા હોત. તો જેની પાસે ગુમાવવાનું છે એ નથી લડી શકતો, પણ જેની પાસે ગુમાવવાનું કંઈ નથી ને એ આપોઆપ એનામાં એ લડવાની ક્ષમતા આવી જતી હોય છે કે તમે મારું લઈ લઈને શું લઈ શકશો, બહુ બહુ તો તમે મને પ્રતાડિત કરી શકો, મને પરેશાન કરી શકો, પણ મને હરાવી ન શકો. આ એ પ્રકારના લોકો છે કે જેમની ગુમાવવાની તૈયારી છે, કારણ કે એમની પાસે ગુમાવવા જેવું કંઈ નથી, માટે એ લોકો લડે છે.
અને સૌરાષ્ટ્રમાં એક અત્યારે પણ આજે મીડિયામાં એવી ચર્ચા છે કે સૌરાષ્ટ્રમાં એક પ્રકારનો અસંતોષ છે અને એટલા માટે જ ત્યાંથી ગોપાલ ઈટાલિયા હોય કે રાજુ કરપડા હોય એ આવ્યા છે, અને ખેડૂતો પણ એમને સાથ આપી રહ્યા છે જે રીતે આખું ચિત્ર જોઈએ તો. અને એવું લાગે છે કે સરકાર પણ કોક પક્ષે એમને એવું લાગી રહ્યું છે કે સૌરાષ્ટ્રમાં અસંતોષ છે.
નહીં, અસંતોષ તો જો લાંબો સમય શાસન કોઈ પણ પક્ષનું હોય ને, મેં તો કોંગ્રેસનું શાસન પણ જોયું છે ને કોંગ્રેસ પણ એવું માનતી હતી કે આપણો તખ્ત કોઈ બદલી શકે નહીં કે પલટી શકે નહીં, એવી સ્થિતિ અત્યારે ભારતીય જનતા પાર્ટીની છે. લાંબો સમય શાસન રહે તમારું એટલે તમારી સામે એન્ટી ઇન્કમ્બન્સી આવે એ છે. પણ ભાજપ જે પ્રયોગ કરે છે કે દર વર્ષે નવા ચહેરા આપી દેવા, માની લો કે આ વિસ્તરણ કર્યું, મિનિસ્ટરો બદલી નાખવા, ચૂંટણી આવે ત્યારે 40% ધારાસભ્યો બદલી નાખવા, એના કારણે એમની આ જે સ્ટ્રેટેજી છે એ એન્ટી ઇન્કમ્બન્સીને ખાળવામાં સફળ થઈ છે. એટલે અત્યારે રાજુ કરપડા જેલમાં છે, પણ આજે હવે સ્થિતિ એવી નિર્માણ થઈ છે જેલની કે બોટાદના જ કેસની અંદર લગભગ 65-70 લોકોને પકડ્યા અને હજી વધુ લોકોને પકડવાના બાકી છે. એટલે બોટાદ જેલની સ્થિતિ એવી નિર્માણ થઈ છે કે બોટાદ જેલની જે કેદીઓ રાખવાની ક્ષમતા છે એ 400ની છે. અને આજે મેં તપાસ કરી તો ખબર પડી કે બોટાદમાં અત્યારે કેદીઓની સંખ્યા, એટલે ભાવનગરમાં કેદીઓની સંખ્યા 700ની ઉપર ગઈ છે. એટલે જેલ ઓવરક્રાઉડ થઈ ગઈ છે એક ઘટનાને કારણે. તો હવે આના માટે જેલ ઓથોરિટી પાસે વિકલ્પ તો છે જ કે જેલના જે ત્યાંના અધિક્ષક હોય કે પછી સિનિયર જેલર હોય એ જેલ ડીજીપીને એક રિપોર્ટ મોકલે અને રિપોર્ટમાં એ આ વિગતો આપે કે મારી પાસે ઓવરક્રાઉડેડ, મારી જેલ ક્રાઉડેડ થઈ છે, ક્ષમતા કરતાં વધુ કેદીઓ છે અને સલામતીના પ્રશ્નો ઊભા થાય એવી સ્થિતિ નિર્માણ થઈ છે. તો એવા કિસ્સાની અંદર નજીકની જે જેલ હોય ત્યાં આગળ કેદીઓને શિફ્ટ કરવામાં આવે, કાં પછી રાજકોટ લઈ જાય કાં પછી અમદાવાદ લઈ જાય, એવું પણ બની શકે છે.
હા, એટલે ગોપાલ ઈટાલિયા તો આ વિસ્તરણને ને બધાને એમના ટર્મમાં તો આમ સંગીત ખુરશી રમી રહ્યા છે ને એવું બધું કીધું છે. પણ જ્યારે એક નેતા છે એ ઈશુદાન ગઢવીને પણ આવી રીતે મને લાગે જેલમાં જવાનું થયું હતું, આસામમાં જિગ્નેશ મેવાણી વિરુદ્ધ કેસ નોંધાયો હતો, કે અત્યારે ચૈતર, તો એક રાજકીય નેતા છે, યુવાન છે, એ પ્રવેશ્યો છે, લડી રહ્યો છે સિસ્ટમ સામે, તો એને મનોબળમાં એને શું અસર થાય? એ ડરી જાય, એને એવું લાગે કે સાલું આમાં હવે નીકળાશે નહીં, એ એવી સિચ્યુએશનમાં
નહીં, એટલે અત્યારની જે હળદરની સ્થિતિ થઈ ને એમાં જે આખી પ્રોસિજર થઈ કે હત્યાના પ્રયાસનો ગુનો નાખવામાં આવ્યો, એવી રીતના ચૈતર વસાવાએ ગ્લાસથી હત્યાનો પ્રયાસ કર્યો, આ તમારું મનોબળ તોડવાનો જ પ્રયાસ છે. કોઈ પણ શાસક આવું જ કરે. એટલે હું જ્યારે 2008માં ટાઈમ્સ ઓફ ઇન્ડિયામાં હતો ત્યારે મારી ઉપર રાજદ્રોહની ફરિયાદ, 6 ફરિયાદો થઈ. તો શાસક તો બહુ સ્વાભાવિક છે કે તમારું મનોબળ તૂટે અને તમે સરકાર સામે બોલો છો કે લખો છો કે જે કંઈ કરો છો એને કેવી રીતના અટકાવી શકાય અથવા તમારી તાકાતને ચૂપ કેવી રીતના કરી શકાય, એવું તો સરકારનો પ્રયાસ રહે જ ને.
અને જ્યારે તમે આવી રીતે બહાર આવો ત્યારે પ્રજા કેવી રીતે તમને સપોર્ટ કરે, તમારી આસપાસવાળા કેવી રીતના બિહેવ કરે?
હા, આમાં એવું છે કે દરેક પ્રજાની એક અલગ તાસીર છે, બરાબર છે, અને દરેક પ્રજા અલગ અલગ, એટલે બંગાળની પ્રજા જુદી રીતના રિએક્ટ કરે છે, મહારાષ્ટ્રની જુદી રીતના કરે છે, ગુજરાતની પ્રજાની તાસીર જુદી છે. આ જે વિસાવદર હોય કે પછી વડગામ હોય કે પછી બોટાદ હોય, ડેડિયાપાડા હોય, આ ગ્રામીણ વિસ્તારો છે. આમ કહ્યું ને તો શહેરના લોકો માં થોડુંક સ્વાર્થનું પ્રમાણ વધારે હોય છે કે મારે શું લેવા દેવા, મારે તો. અને સમય એવો છે કે અત્યારે દરેક માણસ રોજીરોટી માટે દોડી રહ્યો છે અને બે ટાટિયા ભેગા કરવા એના માટે મુશ્કેલ છે, અને શહેરના લોકો માટે તો વધારે મુશ્કેલ હોય છે. પણ આ લોકો જે ગ્રામીણ વિસ્તારમાંથી આવે છે ત્યાં આગળ ત્યાંની જે ગ્રામીણ પ્રજા છે એ આમને હીરો માને છે, કારણ કે ગ્રામ્ય વિસ્તારમાં તો એવું છે કે ત્યાં સબ ઇન્સ્પેક્ટરની પણ તમને ડર લાગતો હોય, તમને તલાટી ગાંઠતો ના હોય, એવા સ્થિતિમાં આવો કોઈ અવાજ તમારો બને અને એ માણસ તમને પોતાનો લાગે, એવું રાજુ કરપડામાં થયું છે કે એમના વિસ્તારમાં લોકોને એવું લાગે છે કે અમારો અવાજ છે અને અમારા જેવો જ માણસ છે, છતાં સરકાર સામે લડે છે. હું વાત કરું કે મહારાષ્ટ્રની વાત કરું, આપણી ત્યાં આપણે તમે કંઈ પણ લખો કે કંઈ પણ આપણે સ્ટોરી કરીએ, કાલે આપણી સામે કોઈ પોલીસ કેસ થાય તો એની પ્રજા પત્રકારની સાથે ઊભી નથી રહેતી. આ એની તાસીર છે. મને યાદ છે મહારાષ્ટ્રની અંદર નિખિલ વાગલે નામના બહુ સિનિયર પત્રકાર હતા અને એમણે મુંબઈ વિધાનસભા વિશે ટિપ્પણી કરી હતી, જેનાથી મુંબઈ વિધાનસભામાં રહેલા તમામ પક્ષના ધારાસભ્યોને એવું લાગ્યું કે આ વિધાનસભાનું અવમાન છે. અને એવા કેસની અંદર એવું થાય, જ્યારે પત્રકાર કોઈ કંઈ લખે વિધાનસભા વિશે ત્યારે પત્રકાર પાસે બે જ વિકલ્પ હોય છે કે વિધાનસભા નોટિસ આપે તો કાં તમે માફી માગી લો, કાં તમે એવું કહો કે હું માફી નથી માગતો, તો તમારી સામે કેસ ચાલે, વિધાનસભાની અંદર કેસ ચાલે અને ત્યાં તમે તમારો પક્ષ મૂકી શકો. નિખિલ વાગલે મુંબઈ વિધાનસભા પહોંચે છે, માફી માગતા નથી, અને કેમ એમણે જે લખ્યું એમનું એક મહાનગર નામનું અખબાર એ ચલાવતા હતા અને એમાં એમણે 1 કલાક સુધી એમણે જે લખ્યું છે એ સાચું છે, જે શબ્દનો પ્રયોગ કર્યો તો જે શબ્દનો પ્રયોગ હું અહીંયા નહીં કરી શકું, પણ એ શબ્દનો પ્રયોગ કર્યો એમણે કે તમે બીજા શબ્દોમાં કહું તો એમણે ધારાસભ્યોને એવું કહ્યું હતું કે તમે દલાલ છો, સ્ત્રીઓના દલાલ છો.
જે સ્ત્રીનો દલાલ બિહેવ કરે એવી રીતના તમે વિધાનસભામાં બિહેવ કરી રહ્યા છો. એટલે 1 મહિનાની જેલની સજા મુંબઈ વિધાનસભા, મહારાષ્ટ્ર વિધાનસભા એમને ફરમાવી હતી. એ જેલમાં જાય છે અને પ્રજાની તાસીર જુઓ, જ્યારે નિખિલ વાગડે જેલમાંથી છૂટે છે ત્યારે એને લેવા માટે 10,000 લોકો જેલની બહાર ઊભા હતા.
અચ્છા.
આપણે ત્યાં એવી અપેક્ષા રાખવી કે ગુજરાતી પ્રજા આવું કરે એ શક્ય નથી. આપણી તાસીર જુદી છે, કારણ કે આપણે વેપારી લોકો છીએ.
બસ હવે આ છેલ્લો સવાલ કે આપણે બહુ જ વર્ષો સુધી અર્જુન મોઢવાડિયાને આ સત્તા સામે લડતા જોયા, પછી હવે અર્જુન મોઢવાડિયા જ મંત્રી બની ગયા, એટલે છેલ્લે માણસ હારે થાકે એવું થઈ શકે આ કેસમાં?
એમાં માણસ હારે થાકે એના કરતાં વધુ છે ને, આ માણસ આ પ્રકારનો નિર્ણય કરે ને એમાં પરિવાર બહુ મહત્ત્વનો હોય છે.
એટલે અર્જુનભાઈનો કેસ. હમ હમ
તમે લડો, તમે જીતો, પણ તમે સત્તાનો હિસ્સો ન બનો.
હમ હમ
એ સંજોગોમાં તમારા પરિવારજનો, તમારા મિત્રો તમને એવું કહેવા લાગે કે ક્યાં સુધી લડીશ, લડીને તો શું ઉખાડી લીધું, લડીને શું ફાયદો થયો, પેલો જુઓ કેવી ફોર્ચ્યુનર કારમાં ફરે છે, તમે ત્યાંના ત્યાં જ છો, પેલો તમારી સાથે હતો એ તંત્રી થઈ ગયો, પેલો તમારી સાથે હતો એ મંત્રી થઈ ગયો, તમે તો કંઈ કર્યું જ નહીં.
હમ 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 હમ
આવું આસપાસના લોકો બોલવા લાગે.
હમ
એટલે પરિવાર અને મિત્રો, ત્યારે મને એવું લાગે છે કે જે વ્યક્તિ લડતો હોય છે એનું મનોબળ તૂટતું હોય છે અને પછી એને એવું લાગે છે કે ઠીક છે, હવે મારી જિંદગીના કેટલા વર્ષો બાકી રહ્યા, અને એ આ પ્રકારના સમાધાનો તરફ એ જાય છે.
હમ હમ
એવું મને એવું લાગે છે કે અર્જુનભાઈને હું વ્યક્તિગત ઓળખું છું, અર્જુનભાઈ લડાયક માણસ, બરાબર છે, પણ આ સમાધાન એમને કરવું પડ્યું, એનો રંજ ક્યાંક ને ક્યાંક તો એમને હશે.
હમ હમ ઓકે. તો આ હતી પ્રશાંતભાઈ સાથેની ચર્ચા. રાજુ કરપડાથી આપણે વાત શરૂ કરીને પછી તો એમાં ઘણું બધું ઉમેરાયું આ ચર્ચામાં. આ પ્રકારના ન્યૂઝ સ્ટોરીઝ લઈને અમે આવતા રહીશું. નમસ્કાર.
નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.